અમરેલી જિલ્લા કોગ્રેસ પ્રમુખે વિજયબાપુના સમર્થનમાં પત્ર લખ્યો સૌરાષ્ટ્રના પ્રસિદ્ધ સત્તાધારની જગ્યાના વિવાદનો મામલો દિવસેને દિવસે વધુ પેચીદો બની રહ્યો છે આ વિવાદ વચ્ચે કેટલાક સંતો મહંતો વિવાદને શાંત પાડવા પ્રયાસ કરી રહ્યા છે તો કેટલાક વ્યક્તિઓ હજુ પણ સત્તાધારના મહંત વિજયબાપુ પર ગંભીર આક્ષેપો મૂકી રહ્યા છે સંતો બાદ રાજકીય નેતા પ્રતાપ દુધાત પણ સત્તાધાર મહંત વિજયબાપુના સમર્થનમાં આવ્યા છે સત્તાધારની મામલે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને પત્ર પાઠવ્યો છે જેમાં જણાવેલ કે ગુજરાત ધાર્મિકતા સાથેની લાગણીથી જોડાયેલ રાજય છે અને સંતોની ભૂમિ છે ત્યારે સત્તાધાર એક આસ્થાનું કેન્દ્ર બિંદુ સમાન છે તેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના સત્તાધાર સાથે અમરેલી જિલ્લાની જનતા ધાર્મિકતાની લાગણી સાથે જોડાયેલ છે સત્તાધારનું નામ બદનામ થાય ત્યારે દરેક સમાજના લોકોની લાગણી દુભાઈ છે सत्ताधार धार्मिकता सेवाकीय प्रवृत्ति थी रही है आदिअनादि सनातन धर्म में लोग आस्था धरावे छे। अने सनातन धर्म साथ बहोड़ा प्रमाण में सज जोड़े परम पूज्य महंत विजयदास बापू पर पाया विहोणा पायाविहोणा कोईपण पुरावा वगरना खोटा आरोपों की विजय बापू तनातन धर्मनु अपमान कर आ समग्र घटना सीबीआई तपास कर विजय बापू सा खोटा आरोपोंकनार सादाकीय कार्यवाही कर અને તેની યોગ્ય તપાસ સીબીઆઈ દ્વારા કરવામાં આવે તેવું પ્રતાપ દુધાતે જણાવ્યું હતું નમસ્કાર સત્તાધારની જગ્યાબારામાં અમિતભાઈ શાહને સીબીઆઈની તપાસ માટે પત્ર લખ્યો કે વિજય બાપુ જેવા સનસૂફી સનાતન ધર્મની રક્ષા કરનાર વ્યક્તિ આફતમાં હશે ત્યારે છેલ્લા દસેક દિવસથી આ સમસ્યાનું કે ઉકેલ નહીં દેખાતા સરકારશ્રીને વિનંતી કરીશ કે પાયા વિહોણા આરોપ લગાવનાર વ્યક્તિ ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને સીબીઆઈ તપાસ થાય અને જે પ્રેમી લોકો સત્તાધારની સાથે આસ્થાથી જોડાયેલા છે એ લોકોના શ્રદ્ધાના વિષય ઉપર કોઈ સંદેહ ઊભો ન થાય ત્યારે તાત્કાલિક ધોરણે સીબીઆઈ તપાસ થાય અને સીબીઆઈ તપાસથી આરોપ લગાવનાર વ્યક્તિને પૂછપરછ થાય એની પાછળ સંસ્થાને હડપ કરનાર વ્યક્તિ કોણ છે એને બહાર લાવી અને કડક કાર્યવાહી કરવામાં આવે એવી લાગણી વ્યક્ત કરું છું અહેવાલ બિપિન રાઠોડ લોકાર્પણ